માતાના ઠપકાથી માઠું લાગી આવતા છેક સિકંદરાબાદથી વલસાડ પહોંચેલી બાળકીને શોધી કાઢી વલસાડ રેલવે પોલીસે પરિવાર સાથે પુનઃ મિલન કરાવ્યું. વલસાડ રેલવે પોલીસ મથકના પીઆઈએ પોતાની સર્વેલન્સની ટીમને સૂચના આપતા વલસાડ રેલવે સ્ટેશન પરથી એક બાર વર્ષીય બાળકી વલસાડ રેલવે પોલીસની મહિલા પોલીસ કોન્સ્ટેબલને મળી આવી હતી. જો કે આ બાર વર્ષીય બાળકીને માતાએ ઠપકો આપતા બિહારથી ઘરે કોઈને કહ્યા વગર સિકંદરાબાદ રેલવે સ્ટેશનથી રાજકોટ ટ્રેનમાં બેસી જઈ વલસાડ રેલવે સ્ટેશન પર ઉતરી પડી હતી. રેલવે પોલીસે માતા પિતાને વલસાડ બોલાવી બાળકીને પરિવારને સોંપવામાં આવી હતી. વલસાડ રેલવે પોલીસ મથકના પીઆઈ વસાવાની સૂચના અને માર્ગદર્શન હેઠળ રેલવે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે વલસાડ રેલવે સ્ટેશન પર બિનવારસી બાળકો તથા મહિલાઓને શોધી કાઢવા માટે સી ટીમમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ પુષ્પાબેન બાબુભાઈ નાઓને સૂચના આપતા ગઈ તારીખ છ છ બે હજાર પચીસના રોજ સવારના નવ કલાકે વલસાડ રેલવે સ્ટેશન ઉપરથી એક બાર વર્ષીય બાળકી, જે દુર્ગા ટેમ્પલની બાજુમાં માધાપુર ગુટલા બેગુમપટ હૈદરાબાદના રહેવાસી છે, તે મળી આવી હતી. મહિલા પોલીસે આ બાળકીને પૂછપરછ કરતા બાળકે જણાવ્યું કે માતાએ અભ્યાસ કરવા બાબતે ઠપકો આપતા બાળકીને માઠું લાગી આવતા ઘરે કોઈને કહ્યા વગર નીકળી જઈ સિકંદરાબાદ રેલવે સ્ટેશન આવી સિકંદરાબાદથી ટ્રેન સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાં બેસી ગઈ અને વલસાડ રેલવે સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતરી ગઈ હોય અને તેના માતા પિતા વિશે પૂછપરછ કરતા તેના પિતાનું નામ ખબર નથી હોવાનું તેમજ તેના માતા પિતા કાર એક્સિડન્ટમાં મરણ ગયેલ હોવાનું અને બાળકી સિકંદરાબાદ રેલવે સ્ટેશન ઉપર રહેતી હોવાનું જણાવ્યું હતું. જે બાળકીના માતા પિતાની તપાસ સિકંદરાબાદ રેલવે સ્ટેશન તેમજ હૈદરાબાદ રાજ્યના પોલીસ સ્ટેશનોમાં કરતા તપાસ દરમિયાન હૈદરાબાદ રાજ્યના માધાપુર પોલીસ સ્ટેશનમાં બાળકી ગુમ થયા અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેના માતા પિતાનો સંપર્ક થતાં તેના માતા પિતાને તેની દીકરી વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં હોવાનું જણાવતા તેના માતા પિતા તથા હૈદરાબાદ પોલીસ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં આવતા બાળકીને તેના માતા પિતા સાથે મિલન કરાવ્યું હતું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.